હેલો મિત્રો, સવારના ગુડ મોર્નિંગ. તમે જોઈ રહ્યા છો હું સોયલા આશીષ બોલી રહ્યો છું. આજે હું ખજૂરભાઈ વિશે બોલવાનું, એટલે તમે ધ્યાનથી સાંભળજો શું બોલવાનું છું. અને તમને જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને હું આજે ખજૂરભાઈ વિડીયો બે શબ્દ બોલવાનો છું, પણ તમને પણ મજા આવશે વિડીયો જોઈને, તમે ધ્યાનથી સાંભળજો. ખજૂરભાઈ આપણી માટે બહુ જ ઉપયોગી છે અને ખજૂરભાઈ દરેક જગ્યાએ અલગ અલગ જઈને વિસ્તારોમાં ગરીબોને દાન કરી રહ્યા છે. તમે જોયું હોય તો વિડીયોમાં હમણાં આપણે તોકતે વાવાઝોડું આવ્યું હતું, અવનવા રોગો આવ્યા હતા, તમે જોયું હશે કોરોના આવ્યો હતો, ત્યારે પણ ખજૂરભાઈ દરેક જગ્યાએ પહોંચી જતા હતા અને લોકોની સેવા કરતા હતા અને ગરીબોને દાન કરતા હતા. અને એવો તેમનો કોન્ટેક્ટ કોઈ પણ કરે તેમની ટીમ લઈને પહોંચી જતા હતા અને ગરીબોને ઘર બનાવી દેતા હતા. તમે જોયું હશે વિડીયોમાં તે કેટલા હમણાં ને હમણાં ઘર બનાવી આલ્યા અને લોકોને સેવા પણ એટલી આપી છે કે તમને રાત દિવસ દેખતા નહોતા. અને તમે ખજૂરભાઈને અને આવા અવનવા વિડીયો જોવા હોય તો તમે એમની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને પણ મજા આવશે. અને તે બહુ જ આપણી માટે ઉપયોગી છે. તેથી હું ખજૂરભાઈને દિલથી આભાર માનું છું કે ખજૂરભાઈ લોકોની સેવા કરે છે. આની ઉપર શીખવા મળે કે તમારે પણ લોકોની સેવા કરવી જોઈએ ભવિષ્યમાં બી, અને તમે પણ ખજૂરભાઈ જેવા બનો. અને અને મારું એક નમ્ર વિનંતી છે કે મારો વિડીયો વધુમાં વધુ ખજૂરભાઈ સીધો પહોંચવો જોઈએ તેવું તમને નમ્ર વિનંતી કરી રહ્યો છું. ત્યાર લગી હું રજા લઉં છું અને આવા અવનવા વિડીયોમાં હું તમને મળતો રહીશ. આવતીકાલે મળતો રહીશ નવા વિડીયોમાં. ત્યાં લગી આપણે મળીએ. અને ખજૂરભાઈને વધુમાં વધુ શેર કરજો અને ખજૂરભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં તમે.